અહીંયા છે મોલ, આગળ મોલ છે. હે માવા બાવા સોળી ગયો. જો ભાઈ આપણે ગાડી આવી ગઈ છે. મારો મોટો ભાઈ ટ્રાયલ. તો મિત્રો ગાડી કરી નાખીએ ફાઇનલ અને કાલે લેવા આવવાનું છે કાલે. તો હેલો મિત્રો, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં. આશા કરો તમે બધા મજામાં હશો, મજામાં થશો. અને આજે તે raksha bandhan, તો બધાને રક્ષાબંધનની હાર્દિક શુભકામનાઓ. અને આજે જો આપણે થઈ ગયા છીએ નાય તેને તૈયાર, તો એમ કે કે તમારા ભાઈના ઘરે જવાનું છે મારે. અને રાખડી રાખડી તો હમણાં નહીં બાંધે, કેમ કે આપણે શું કહેવાય કે ઘરણ છે કાંઈક બપોર સુધી એવું કંઈક છે, તો કંઈક બપોર પછી મુહૂર્ત સારા છે, તો બપોર પછી રાખડી બાંધશે. તો સારું હાલો, જાજી વાત નથી કરવી, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને વીડિયો પસંદ આવે તો તમારા મિત્રોને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો. તો મળીએ આગળ વિડીયોમાં. તાણી બાંધી છૂટી જાય બસ. તો મિત્રો આપણે અત્યારે જઈ રહ્યા છીએ ચિત્રા, કેમ કે અમારે પટેલ માટે ગાડી બુક કરાવવા જવાનું છે એક્ટિવા. તો અમે અત્યારે જો મોલ પાસે ઊભા છીએ. અહીંયા જો અહીંયા છે મોલ, આગળ મોલ છે. હે માવા બાવા સોળી ગયો. તો અત્યારે જઈએ છે ગાડી બુક કરવા અને આજ raksha bandhan છે એટલે હું કહું કરી આવી બુક. તો જોઈએ કેવી ગાડી છે ને કેવી બુક કરી તમે પટેલ. કેવી છે, વ્હાઈટ છે black? Silver, grey silver.
silver grey એમાં એક કરવી છે.
સારું હાલો તો અમે જોઈએ આપણે ત્યાં જઈને. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ભાઈ મિત્રો ભૂગી જાય છે અમે લેવા ગાડી લેવા જોડાવા નવે નવી. હાથા માઠામાં આવે છે, ફૂલ ઓફર આવે છે ગાડીની, ને અમે આવી જાય ગાડી લેવા. જો ભાઈ આપણે ગાડી આવી ગઈ છે. મારો મોટો ભાઈ ટ્રાયલ લેવા જાય છે. હાલે ભાઈ બેઠા, ઘોડીનો ઓલો કરતો પાછો લઈ લાલ જલ્દી.
તો મિત્રો ગાડી કરી નાખીએ ફાઇનલ અને કાલે લેવા આવવાનું છે. કાલે નંબર પ્લેટ નંબર પ્લેટ લખાઈ જાય. અને અત્યારે તો બુકિંગ કરીને ભાગ્યા ઘરે ને હવે જઈએ ઘરે. પછી હવે ધીમે ધીમે ચા પાણી પી પછી હુઈ જઈએ ઘડી. કંટાળી જાય, અઢી કલાક તા બેઠા હતા અંદર, માઇન્ડ માઇન્ડ પતું. અત્યારે હવે જઈએ છીએ ઘરે. સારું હાલો ભાગીએ હવે. મોટો
હરિભાઈ લીધા છે અન્નપૂર્ણામાં. અન્નપૂર્ણામાં જઈ રહ્યા છે.
મુંજાઈ ગયો હું તો, પાણી પી પીને કેટલા પાંચ સો ગ્લાસ પાણી પી ગયો અંદર ફ્રીજ વાળા.
હા, અમારા હરિભાઈ અન્નપૂર્ણામાં લઈ જઈ રહ્યા છે.
હા હાલે ભાગો, હાલો હાલો મિત્રો, તો નીકળી હવે આયલા ધીમે ધીમે.
હા, હવે તો.
તો મિત્રો આપણે જો હાનકોના વાગી જાય છ અને અમે એવા રીલ ઉતરવા, વીર રીલ તો શૂટ થઈ ગઈ છે. અને અમારા આ છે સંદીપભાઈ ભેલ અને એ ટ્રાવેલિંગ નું કરે છે. તો તમારે શું કહેવાનું, શું કે શું કહેવાય એને, ટ્રીપ ટ્રીપ નું કરે છે.
ટ્રીપ ટ્રીપ હા,
તો તમારે જવું હોય તો હું કોન્ટેક્ટ નંબર આપી દે ને ડિસ્ક્રિપ્શનમાં, ને ક્યાં ક્યાં લઈ જાવ એ પેલા કહો.
આપણે સાપુતારા, માઉન્ટ આબુ, કેદારનાથ, મનાલી, જમ્મુ કાશ્મીર, હરિદ્વાર બધી ટ્રીપ આયોજિત કરીએ છીએ.
બધે ઓલ ઇન્ડિયાની ટ્રીપ આયોજિત કરે. ખાલી તમિલ આમ આપણે હેઠે શું કહેવાય આપણે
કેરળ, તમિલનાડુ બધી, ગોવા.
બધે કરો છો ને ગોવાની.
હા.
તો તમારે જવું હોય તો આ ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો તમે. અને નેક્સ્ટ વિડીયોમાં હું આ ભાઈની ઓફિસને બધું બતાડી દઈ, ક્યાં આવેલું છે ને શું શું છે, ને તમને ફોટા બોટા બધું બતાડી. તો જવું હોય તો સંદીપભાઈ ભીલનો કોન્ટેક્ટ કરજો મોટા ભાઈ. સારો હાલ હતો, મળીએ આગળ વિડીયોમાં. તો મિત્રો ઘરે પૂગી જશો અને ગરમી થઈ ગઈ ફૂલ. મહાદેવના મંદિરે જઈને આરતી લઈને વી એવા ઘરે. અને પૂરો વિડીયો ઉતરવાનો મેળ ન આવ્યો, કેમ કે ફૂલ ગળદી હતી એટલે ગાય ગાય વહી આવ્યા અને વાળવાનો સમય થઈ ગયો. તો હાલો કપડાં ચેન્જ કરી લો, ગરમી બહુ થાય છે. પછી મળીએ આગળ વિડીયો. તો મિત્રો વાળું પાણી કરીને વી આવ્યા છે માથે, જમી લીધા છે બધા ઘરના. અને હું આવી ગયો માથે, હવે સુવાની તૈયારી કરી, કેમ કે આખો દીના થાકી ગયેલા છે. અને આ આપણે જો અંશુભાઈની ફ્રેમ.
આપણે લાવ્યા હતા એ. ને બહાર અમારે વીજળી જાતી પણ અત્યારે કાંઈ ખબર નથી થાય કે ન થતી એમ. જો વરસાદ પાણી કઈ આવ્યો નહીં, આવી ગયા ઘણા સમય તો આપણે વરસાદ જ નથી થયો મોટા. હાલો હાલો ચાલો, વાત નથી કરવી. તો વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા વિડીયો આવતા રહે ત્યાં સુધી જય શ્રી રામ ને સીતારામ.